જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ફેર કુએ. આનું એક્ઝેક્ટ લોકેશન હું તમને વિડીયોમાં બતાવીશ. સરસ મજાનો કૂવો છે, જુઓ જગ્યા જુઓ તમે. આજુબાજુમાં આવું જંગલ છે, બાવળ છે, પહાલ જેમ જ. કોઈ છે નહીં, હું એકલો છું અને હવે કૂએ જઈશ. જો મોરનો અવાજ આવે છે. તો મિત્રો, ફેર કૂએ જવા માટે તમે જોઈ શકો છો આ રસ્તો છે, જુઓ આ વારસદવાળો છે અને સામે ટોલ ગેટ 1 કિલોમીટર, એટલે તમે સુરતથી વારસદ જાઓ, વારસદ ને આ ટોલ ગેટ 1 કિલોમીટર પહેલાં જ આવે છે. બોર્ડ આવે, જો આવું નાનકડું બોર્ડ છે, વિશ્વ ધરોહર દિવસ વારસદ ફેર કૂવો. હા, એ તમે પૂછી લેજો. અને હવે આ રસ્તે આપણે જવાનું છે. જુઓ આવો રોડ છે. તો મિત્રો જુઓ, આ આખો કૂવો છે અને એકદમ સપાટ જગ્યા છે બધે. જુઓ બંને બાજુ બાવળ છે. આ મારી બાઇક પાર્ક કરી છે અને કોઈ છે નહીં. વાગ્યા છે 12:30, તડકો માથે ચડ્યો છે. આ છે આંબલી. અને જુઓ મિત્રો, આ પીપળાનું ઝાડ છે, એને આખા કૂવાને બાંધી રાખ્યો હોય એવું તમને લાગશે. જુઓ આવી અંદર બારી છે અને આ પીપળાના મૂળિયા તમે જુઓ, છેક કૂવામાં અંદર ઉતરી ગયા છે. હવે આ કૂવો કોને બનાવ્યો હોય એ તો રામ જાણે, પણ એક્ઝેક્ટ મહીસાગર નદીના કિનારે જ છે. કાચલાપુરા ગામ છે. જો પીપળાનું ઝાડ જોઈ શકો છો તમે, કેવડું મોટું છે. વિશ્વ ધરોહરના દિવસે અહીંયા કણે વિશ્વ ધરોહર દિવસ ઉજવાયો હતો. તો જો આપણા બાયરીથી અંદર જઈશું. કાકા, અહીંથી જ જવાનું? હા, કંઈ વાંધો નહીં. તો જો મિત્રો, અહીંથી આપણે અંદર જઈશું. આવા એ જમાનાના ગેટ છે. આંબલી ઉગી જાય છે ઉપર. કેટલો વર્ષ જૂનો હોય છે એ તો રામ જાણે. ઈંટું તમે જોઈ શકો છો, એકદમ નાની નાની છે એ જમાનાની. અને માઇન્ડ your હેડ. જો બસ, તો આપણે અંદર જઈશું એક બારીથી. એક કાકા હતા અહીંયા, એમને મેં પૂછ્યું. જો મિત્રો, મૂળિયા અંદર સુધી પહોંચી ગયા છે. એકદમ જંગલ વિસ્તારમાં જ છે. જુઓ પક્ષીઓનો અવાજ આવે છે અને મેન મુખ્ય જોવાનું તો આ પીપળો જ છે. અહીંથી જવાય છે કાકા?
તો જુઓ મિત્રો, આ આખું ખંડિત થઈ ગયેલું જ છે. આ બાજુ પીપળાના મૂળિયા વધુ દેખાય છે. બે બારી આ સાઈડ છે. જો એના મૂળ તો જુઓ તમે, છેક અંદર સુધી ઉતરી ગયા છે. અને હું જ્યાંથી આવ્યો ને આ એંગલ બાંધેલી હતી, એટલે આ ફરીને આ દિવાલ ફરીને હું આવ્યો. હવે આપણે જઈશું અંદર. તમે જુઓ, એકદમ ડરાવની જગ્યા છે. માઇન્ડ your hand લખેલું છે, એટલે જુઓ પગથિયા જુઓ, એકદમ પડાય એવા છે. એટલે વિડીયો શૂટ કરવો હોય ત્યારે ધ્યાન રાખજો. તો મિત્રો, આપણે હવે ધીરે ધીરે અંદર ઉતરીએ. એકદમ ભૂલા પડા એવો છે. શું તમે કુવો જુઓ, જો આ સાઈડ આવો એટલે બે રસ્તા, એક આ જો મિત્રો, આ પગથિયા ઉતરો એટલે બે રસ્તા પાછા પડે, એક આ અને એક આ સાઈડ. હવે આપણે કઈ સાઈડ જઈએ? જો મિત્રો, હું અત્યારે ડાબી સાઈડ ઉતરો અને ડાબી સાઈડ તમે જુઓ, આના મૂળિયા તો જુઓ, આવા મૂળિયા નાખી ગયેલા છે અને આવા ફરતો ફરતો ટૂંકમાં આવો રસ્તો છે. જુઓ, આવી બારીઓ છે અને હું એક્ઝેક્ટ હવે આ કૂવાની ધારો ધાર ઊભો છું. જુઓ, અહીં ધાર છે કૂવાની અને આ કૂવાનું અંદરનું પાણી જુઓ તમે. બારી તમે ગણી લો હવે કેટલી છે. પહેલાં મોટી મોટી આવી ત્રણ છે, પછી નાની નાની 5 ને 7 ને 8, કેટલી હશે હવે તમે ગણી લેજો. જો ઉપરથી આવો દેખાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ કૂવો કેટલો જૂનો હશે હવે, 300 વરા કોઈ 600 વરા કહે છે. બસ અહીં આવો ત્યારે ધ્યાન રાખજો હાલવામાં, એના મૂળિયા નાખી જશે. હવે આ એ જમાનામાં આનો ઉપયોગ શું થતો હોય, ઘણા લોકો કહે છે કે આ પશુઓ માટે અને માણસો માટે એ વખતે પાણીનો સંગ્રહ કરવા માટે રાખવામાં આવતો, આવો બનાવવામાં આવતો કૂવો. બાજુમાં જ મહીસાગર નદી છે, એટલે પછી એ પાણીનો સંગ્રહ કરીને આ પાણી આખું વર્ષ પીવાય એવું પણ હોઈ શકે. તમે જોઈ શકો છો કેવો છે કૂવો. જો મિત્રો, હવે ફ્લેશ લાઇટ કરી આપણે. અહીં બાંખું છે એક, મચ્છર છે અને આ તમે મૂળિયા જુઓ, આ પીપળાના મૂળિયા છે અને આવા ખાના આવે છે. હવે તમને બીક લાગે, એકલા આવશો ને તો બીકય લાગશે. Mind your hand. આવા જો ગોખલા બનાવેલા છે. અત્યારે તો બધા આવો ગ્લાસ ને એવું મેકે છે, બાકી એ જમાનામાં આ ગોખલાનો ઉપયોગ કંઈક વસ્તુ મેકવા માટે થતો હોય છે, દીવા ને એવું. જો આવો રોડ છે, આવો સાંકડો રસ્તો બનેલો છે કૂવાની ફરતો ફરતો.
મિત્રો, ઓરડી બનેલી છે. આ બીજી ઓરડી આવી, આ ત્રીજી ઓરડી આવી. એકદમ લાઈટ, બીક લાગે એવું છે યાર. હે માતાજી. મને તો સૌથી વધારે આ જ વસ્તુ ગમે છે. જુઓ, આ પીપળો છે, એને જ આખા કૂવાને પકડી રાખ્યો એવું લાગે. જુઓ, એના મૂળિયા તમે જુઓ ક્યાં સુધી છે, કેવી ડિઝાઇનમાં લાગે ને, એકદમ ડિઝાઇન. જુઓ, ઉપર છે પીપળો આખો. તો મિત્રો, કૂવામાં એકદમ અંધારું હોય છે. તમે આવો ને એટલે અંદર હાલો ત્યારે ખાસ ધ્યાન રાખજો. જો, અહીંથી કૂવો દેખાય છે અને જેમ તે બધા રસ્તે ન જતા રહેતા ક્યારેય પણ. એકલા આવશો અને આવો, મારી પાસે બેગ છે, એવું બેગ લઈને આવશો તો આમાં હલાય છે નહીં અને ખોવાઈ જવાના ફૂલ ચાન્સ છે. મને ડર લાગે છે, કારણ કે કોઈ છે નહીં મારા સિવાય. અહીં માખ્યું છે. આ હજી આનું રિનોવેશન થશે એવું મને લાગે છે, એટલે જગ્યા જોવાલાયક તો થઈ જ જશે આવનારા સમયમાં પણ. પણ તમે આવો ને તો ધ્યાન ત્યાં ન ભાગતા, એકદમ ડરાવનો કૂવો છે. જે રસ્તેથી હું આવ્યો હતો ને એ રસ્તો મને યાદ છે. જો, અંધારાનો દેખાતોય નથી, એટલે તમે વિચારી લેજો અંદર કેવું હોય છે. દેખાયો ને હવે તો પરસેવો ઓળી ગયો. તો મિત્રો, જે રસ્તેથી ઉપર આવ્યો ને એ રસ્તો પાછો જતો રહો. અંધારું જુઓ, બે રસ્તા છે. જુઓ, અહીંથી આ રસ્તેથી અંદર આવ્યો ને પાછો એક સામેની સાઈડ જાય, એક આ સાઈડ જાય મારી પાછળ. હવે આપણે પાછા ઉપર જતા રહેવી. ચાલો મિત્રો, આ સાઈડે થોડોક જઈ આવું, શું છે જોઈ લેવી ને બંને એંગલથી. એક ડાબી બાજુ રસ્તો પડે અને એક જમણી બાજુ. ડાબી બાજુ રસ્તો પડે એમાંય પાછો જુઓ, અહીંયા અંધારું ફૂલ, આમાં ન જોવાય. તો મિત્રો, ડાબી બાજુ તમે ઉતરો ત્યારે એક પાછો આવો રસ્તો પડે, પણ આમાં અંધારું તો જોવો. મારી પાસે નાનકડું બેગ છે એટલે મારે નથી જવું અંદર, ભલું કરે બાપ. કૂવામાં આવું પાણી છે, જુઓ. એ સમયની અંદર આ બધી બારી સુધી પાણી ભર્યું રહેતું હોય છે. ચોમાસામાં તો આખો કૂવો ઢકાઈ જાય. મિત્રો, આ જગ્યા છે ને એ વર્ષો બાદ આ કૂવો મળેલો છે કોઈને, એટલે પહેલાં હતો જ તે, પણ આ કૂવાનું એટલું બધું મહત્ત્વ નહોતું. આ કૂવો એ જમાનામાં જેને બનાવ્યો હોય છે એ તમે વિચારો, કલ્પના કરો કેવો હોય છે. પણ આ મહીસાગર નદીમાં પાણી આવે ત્યારે આખું આ બધું નીચાણવાળી સપાટી છે એ બધું ડૂબી જાય છે. અત્યારે આમાં બાટલાને એવું પડ્યું છે. હવે આ રસ્તે આપણે નથી જવું, આ રસ્તે પાછા રિટર્ન બહાર ઉપર જતા રહેવી. જોવો મિત્રો, પાછળની સાઈડ આવું છે. આપણે પીપળાની હમણાં આગળ હતા, અત્યારે આવી જાય એની પાછળ. આ પાછળનો ભાગ છે, જુઓ.
સ્થાનિક લોક છે કાકા. આ કંઈક કુબા જેવું છે. આ તો હવે મુસ્લિમે જ બનાવેલું હોય એવું લાગે બધું, અથવા કબજા કરી લીધું હોય. આવું છે બધું. જુઓ, છેલ્લી વાર તમને બતાવી દઉં પાછળની સાઈડથી કૂવો. જુઓ તો મિત્રો, જુઓ ઉપરથી આવું દેખાય છે. અને આની અંદર પણ આ પાણી સાફ કરીને હજી આની જેવી જ બારીઓ હોય છે અને અંદર પણ કેટલો ઊંડો હોય છે. આ પાણી થોડોક રસ્તો બની જાય એટલે આ પાણી સાફ કરાવવાનું છે એવું મને અહીંના એક કાકા મળ્યા, એમને કીધું. અને અહીં ક્યાંકથી એક રોડ નીકળે છે, એ રોડની મંજૂરી મળી જાય છે. હવે રોડ બની જાય એટલે તમને અહીં સુધી પહોંચવાનું સરળ સરળ રસ્તો મળી જશે. અત્યારે તો કોઈના પર્સનલ ખેતરથી આ રસ્તો પાડેલો છે. તમે જુઓ, એકદમ જંગલ વિસ્તાર જેવું જ છે. મારી એકલાની બાઇક પડી છે અને બધી બાજુ બાવળિયા છે, આંબલી છે, આ પીપળો છે. તો આવું હતો કંઈક આજનો આ વિડીયો મિત્રો. હજી અહીં બાંધકામ સારું થશે અને પાણી સાફ કરીને પછી અંદર શું છે એ પણ જોવા મળશે. ફાઇનલી મિત્રો, આપણે કૂવો જોઈ લીધો. 15 મિનિટ જેવું થઈ ગયું. અંદર અંદર મસરા બહુ છે અને એકદમ બીકઈ લાગે એવી જગ્યા છે. આજુબાજુમાં કોઈ છે નહીં, પણ ડરવાની કંઈ જરૂર નથી. રસ્તો બને છે, મંજૂરી મળી જશે, રસ્તો બની જશે પછી એકદમ સરળ થઈ જશે. આ આપણી સંસ્કૃતિ છે, આપણો વારસો છે. તો આવી જગ્યા પર આવો તો કોઈ પણ ધ્યાન રાખવું, ગંદકી ખોટી કરવી નહીં. તો બસ આજનો આ વિડીયો હતો મિત્રો. કોને કૂવો બનાવ્યો, કેટલા વર્ષ, એક પાકું કહી ના શકાય, પણ તમે કૂવો જોઈને અંદાજ લગાવી શકો છો કે કેટલા વર્ષો જૂનો કૂવો હોય છે. અને જગ્યા એક્ઝેક્ટ છે, વારસદ પહેલાં જ આવે છે. તમે આમ સુરતથી આવો ને એટલે ટોલ નાકું આવે ને એની 1 કિલોમીટર પહેલાં વળવાનું આવે, ત્યાંથી તમે વળી જજો. લોકેશન નાખશો ને એકદમ ferkuvo તો નહીં આવે લોકેશનમાં, પણ કોઈ આજુબાજુના લોકોને પૂછી લેજો. અને કરચલાપુરા ગામ છે એવું પૂછ્યું એટલે કોઈ પણ તમને આ જગ્યાનો રસ્તો બતાવી દેશે. તો આજનો વિડીયો બસ આટલો જ હતો મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.